આ સિદ્ધપુરનો નજારો જોઈ લો બધા. સિદ્ધપુર ચોકડી છે, બહુ જોરદાર સિદ્ધપુરનો નજારો છે મિત્રો. અને આવા નવા મારા નવા બ્લોગ આવતા રહેશે તો જરૂરથી નિહાળજો તમે. જોઈ લો, આ સિદ્ધપુર હાઈવે છે, બહુ જોરદાર છે. કોમ્પ્લેક્સ પણ બહુ સારા છે અહીંયા. સિદ્ધપુર બજાર પણ જોરદાર છે. અત્યારે અમે સિદ્ધપુર આવી ગયા છીએ બજારમાં. સિદ્ધપુરનો ભાઈ જોઈ લો મિત્રો, બને એટલો સપોર્ટ કરજો. એનટી બ્લોગ ચેનલને ફૂલ સપોર્ટ કરવાનો છે. સિદ્ધપુર બજારના સ્વેટર. સિદ્ધપુર પહોંચી ગયા છીએ. સિદ્ધપુરની બજાર છે મિત્રો.
મોણો હોય વરિયો પૂરો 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 પૂરો.
ચલો, પાણી પકોડી પણ જેને ખાવે ત્યાં હાજર જ છે ભાઈ. જો મિત્રો, સિદ્ધપુર પહોંચી ગયા છે અત્યારે અમે બધા. હા, અમારી ફેમિલી છે. અમારા કાકાને ફૂલ તેવરા માટે આવ્યા છીએ અમે. કહેવત છે કે અહીંયા જે પણ ફૂલ તેવરે એમની આત્માને શાંતિ મળે છે. આ અમારી ફેમિલી છે, બધા ગાડીમાં ઉતરી ગયા છે. મતલબ કે હવે મેળો પૂરો થઈ ગયો છે એટલે બધું ચડકો બડકો મતલબ કે છોડવાનું ચાલુ જ છે. આ અમારા સાદુલ કાકા છે. આ અમારા ફેમિલી છે મિત્રો, જોઈ લો. હું છું પોતે નરેશ ભુવાજી. ખાસ કરીને અમારા બ્લોકને સપોર્ટ કરજો, બને એટલો લાઈક કરજો, શેર કરજો. ખાસ સિદ્ધપુરનો નજારો ભાઈ આખો અલગ જ છે. ફેમિલી છે. આ અમારા સિદ્ધરાજસિંહ ડ્રાઈવર છે ગાડીના. જોઈ લો, સિદ્ધપુરનો નજારો છે. આ અમારી ફેમિલી છે, બધા સિદ્ધપુર પહોંચી ગયા છીએ. આ અમારા ફૂવી છે વિનાભાઈ. આ અમારા ભાણેજ છે નાના બટકું. ચલો, ફેમિલી છે બધી અમારી. અમારી ફેમિલી છે બધી. સિદ્ધપુર પહોંચી ગયા છીએ અત્યારે અમે. સિદ્ધપુરનો નજારો છે, જોઈ લો.
તમારે માણસો ચા પીવી હોય.
મહારાજ છે. ચા પીવા માટે પહોંચી ગયા છીએ બધા અત્યારે. ચા પી લઈશું પહેલાં, ચા પીને પછી બધા નદીમાં જઈશું. જોઈ લો, બધા ચા પીવાનું ચાલુ જ છે અત્યારે. જોઈ લો, આ ફેમિલી છે અત્યારે ચા પીવા માટે રોકાણા છે સિદ્ધપુર. જોઈ લો, સંજેશભાઈ અમારે સેવા કરી રહ્યા છે, ચા પી રહ્યા છે બધાને. જોઈ લો ભાઈ, ચા પીવો ગરમા ગરમ સિદ્ધપુરની ચા. અમારા બકુલ છે, એમને દાંત નથી પડી ગયા છે.
જોઈ લો, અમારા આ અમારા આ અમારા કાકી છે, અત્યારે ચા પીવી રહ્યા છે. આ અમારા મોકાલાલ છે, ચા પીવાનું ચાલુ જ છે. એમને દાંત નથી, પડી ગયેલા છે જન્મથી.
જરા ના ઉજાટ નહીં કે.
હા, જો અમારે ભગીબેન ચા પી રહ્યા છે. ભગીબેન ગ્લાસમાં ચા પીવી રહ્યા છે.
ભાઈ કોણ છે ચામાં બાકી હવે?
હા, હું બાકી છું ભાઈ. ચલો ભાઈ, સિદ્ધપુરની ચા પીએ.
પાણી થાય.
જણા લાવે છે નાખવા.
આવો બેન, ચોલ્લો કરો. લે બગા. હા, બધા આવો, બધાને કરવાનું જ છે. તમે ના બધા એ રીતે ચાલી છે. મારે તો આખો મેળો જતો રહ્યો ભાઈ. પુણ્યદાન કરીએ એ તમે પામી લેજો, અમારું દુઃખ દૂર કરજો. બોલો, એક જોડી કપડાં, સારી વાતનો ગ્લાસ, બ્રાહ્મણ ભોજન, મીઠાઈના, ગાયદાનના, ભૂમિદાનના, આ પૂજાના જે બનાવે યથાશક્તિ આપીએ એ પામી લેજો. તમારા હાથે બોલીને કહો અગિયારસો એકવીસો, તમારી જે શક્તિ હોય એ કરીને યથાશક્તિ બોલી ચડાવી દો. જેવી શક્તિ હોય ને એવું બોલીને ચડાવી દો. અગિયારસો એકવીસો તમારી જે શક્તિ હોય એ બોલે.
અમારી ફેમિલી છે. હેલો, જરૂરથી સિદ્ધપુર આવો તો નિહાળજો અને કોમેન્ટ કરજો કયા કયા સિદ્ધપુર આવેલા છે, કયા કયા ગામથી મારો બ્લોગ જોવો છો. અમારા સિદ્ધરાજસિંહ ગાડીના માલિક છે, જોઈ લો મિત્રો. તમને સિદ્ધપુરની નદીનો નજારો બતાવું છું. જોઈ લો, સામે પણ ફૂલ તેવરા બેઠા છે. જોઈ લો, બહુ સરસ નજારો છે. બને ટૂંક સમયમાં બહુ જોરદાર બને છે. અહીંયા લોકેશન બહુ સારું છે. અમારી ફેમિલી છે, ગાય માતાજી છે. હા,
નદીમાં આ પૂન કરીને જ હેડ્યા હતા.
જોઈ લો, અમારા કાકાના ફૂલ તરેલા છે. કહેવામાં આવે છે કે અહીંયા જે પણ ફૂલ તહેવાર એમની આત્માને શાંતિ મળે છે.
હો હડી. ઓ ભાઈ જોજો ગાય. હડી હડી.
આપણી ફેમિલી છે, આખી ઘર ફેમિલી. અનિલજી ઊભા છે અહીંયા સામે, અમારા બનેવી થાય છે. અમારા સોનલબેન છે, અમારા પપ્પા છે,
કશો વાંધો નહીં, તરી જાજો.
અમારા ગીતા ફૂઈ છે, ભાવનાબેન છે.
એ મારે પૂન કરતા જજો હો, મારે
ચલો, અમારા ફેમિલી છે, અમારા ભૈલું છે. ભૈલો, હા ભૈલો, જોઈ લો. અમારા બેનના ફૂલ તેવવામાં આવ્યા છે. જોઈ લો, કહેવામાં આવે છે કે અહીંયા જે પણ ફૂલ તેવર એમની આત્માને શાંતિ મળે છે. અને આ કુમારકા નદીનો નજારો જોઈ લો મિત્રો. જે પણ અહીંયા સિદ્ધપુર આવેલા હોય કુમારકા નદીએ, તે કોમેન્ટમાં જરૂરથી બતાવો, કયા કયા ગામથી જોવો છો તે બતાવો. જોઈ લો, અમારા કાકા
કાકા
ફૂલ તહેવારોમાં આવ્યા છે. કાકાને એમની આત્માને શાંતિ મળે, માતાજી ક્યાંક સારા જગ્યાએ અવતાર આપે કહેવામાં આવે છે.
તો આજે આજે હેડો, આજે હેડી જાય.
સરસ. અહીંયા જે પણ ફૂલ તહેવારોમાં એમની આત્માને શાંતિ મળે ભગવાન માતાજી.
તો આજે પોણી ના હલાવાના પાછો આવશે.
આ રહ્યો.
હું પણ તમને બતાવું છું મારો નજારો.
આ કયો પોણી હલાવે છે?
થઈ ગયો. સ્ટાર્ટ.
પાછો ના આવે. ના આવે, ના. એ તો તમે હાથે કરીને લાવો જ પાછો આવે. પોણી હલાવો તો બધાય તો આપણે હાથે ને હાથે લાવવા.
ઊભો તો બનાવવાનો, આડો બનાવવાનો તો.
આડો છે ને ઊભો છે.
કહેવામાં આવે છે કે જે પણ અહીંયા ફૂલ તહેવાર આવે એમની આત્માને શાંતિ મળે
એવું ના કરે, જીવ કચવા છે નહીં બગાડે. જો અસલ સીધી
છે ને. આ સિદ્ધપુર નદીનો નજારો છે.
નહીં ઢોકરું મારી જળ જ છે બા.
સામે મંદિર છે માતાજીનું.
અમારે
કહેવામાં આવે છે કે જે પણ અહીંયા ફૂલ તહેવાર આવે એમની આત્માને શાંતિ મળે
એવું ના કરે, જીવ કચવા છે નહીં બગાડે. જો અસલ સીધી
છે ને. આ સિદ્ધપુર નદીનો નજારો છે.
નહીં ઢોકરું મારી જળ જ છે બા.
સામે મંદિર છે માતાજીનું. હા મિત્રો, અમે કુંવરકા નદી પહોંચી ગયા છે અત્યારે. અહીંયા કહેવામાં એવું આવે છે કે અહીંયા ફૂલ જે માતાજીના જે ફૂલ તીવરે છે તેમને આત્માને શાંતિ મળે છે એવું કહેવામાં આવે છે. જોઈ લો, અત્યારે ચાલુ જ છે. અમારા કાકાને અમે અહીંયા ફૂલ તેવરા માટે આવ્યા છે, તેમને આત્માને ભજીયા ફેમસ. અત્યારે જમવાનું ચાલુ છે. અમારા હરખા કાકી બાર ડોકું કાઢીને અંદર કરી નાખ્યું છે. જો સિદ્ધપુરના ફેમસ ભજીયા અત્યારે ચાલુ જ છે. ફેમિલી બધા જમવા બેઠા સિદ્ધપુરના મેળામાં. અમારા દિનેશલાલ જો લો, એકદમ સિદ્ધપુરના ફેમસ ટીકડી ભજીયા, નાસ્તા હાઉસ ફેમસ. ગરમ ગરમ ગોટા જેને પણ ખાવો તો અહીંયા સિદ્ધપુર આવી જવાનું. જોરદાર ભજીયા બનાવે છે અહીંયા. એક વાર ખાશો તો બીજી વાર ખાવાનું મન થશે અહીંયા. આ કારીગર છે સ્પેશિયલ ભજીયાના. બેન ભજીયા ખાઈ રહ્યા છે, જુઓ છે ને. આ અમારી ટીમ ફેમિલી છે બધી. સંજેશ કુમાર ભજીયાની વાટ જોઈને બેઠા છે, મોઢામાં પાણી આવી ગયું છે. ક્યારે ભજીયા આવે ને ક્યારે ખાય. જોઈ લો, ટીમ ચાલુ જ છે જમવાનું. ટાબરિયા પણ બેઠા છે અહીંયા. આ અમારે અમૃત ભાણો છે. અમૃત ભાણા, અમારા ચેનલ વિશે, એનટી બ્લોક વિશે કાંઈ બોલવા માગશો? અમારા અમૃત ભાણો અમારી ચેનલ વિશે કાંઈ કહેવા માગે છે, જોઈ લો.
ખાલી લાઈક કરો, શેર કરો ને
thank you. અમારા કવિતાબેન બેઠા છે. કવિતાબેન, તમારું મોઢું બતાવો. હા હા, અમારા કવિતાબેન છે. આના ટાબરિયું મારા ભાણીની ભાણે જ છે. જોઈ લો, આ બે હડકાઈ છે. બહુ ભજીયા ખાવા જોઈએ છે આ લોકોને. જે પણ ભજીયાનું નામ પડે ને તે પહેલાં હાજર હોય છે. અમારા આશાબેન મોઢું નીચું કર્યું, કેમ કે થોડુંક અત્યારે મોઢે પ્રોબ્લેમ છે. અમારા વિનાફી અહીંયા બેઠા છે, ભજીયાની વાટ જોઈને બેઠા છે. જોઈ લો, આખી ફેમિલી અહીંયા જમેરી છે. અમારા ભાણાનું આરોન થાય છે. અમે અત્યારે આંટો મારીએ છીએ અને માતાજીની દયાથી ટૂંક સમયમાં માતાજી લાજ રાખશે તો આપણે પણ લાવશું. જોઈએ કેવું ચાલે છે, ટ્રાય મારીએ. બ્લોકમાં બન્યા રહેજો.
હા મિત્રો, બહુ જોરદાર મજા આવે છે આર વન ફાઈવ ચલાવવાની, તો જરૂર તમે લાવજો અને હું કેવું આર વન ફાઈવ ચલાવું છું તે કોમેન્ટ કરજો. અને માતાજી દયા રાખે માં સતી શીખું તો આપણે જરૂરથી આર વન ફાઈવ સો ટકા હંડ્રેડ પર્સન્ટ લાવશો. અને મારા નવા નવા બ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો, બને એટલું સપોર્ટ કરજો અને એનટી બ્લોગ ચેનલમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ. મિત્રો, અમે હવે ઘરે જઈએ છીએ. સિદ્ધપુરથી હવે નીકળવાની તૈયારી થઈ ગઈ છે. જોયો,
સેલરી બતાય, સેલરી.
ચલો ભાઈ, જો અહીંયા સેલરી પણ સિદ્ધપુરની બહુ ફેમસ છે. જેને પણ સેલરી ખાવી ત્યાં સિદ્ધપુરમાં અમારા સિદ્ધપુરમાં આવી જવું. હલો ભાઈ, સિદ્ધપુરના મેળામાં ટેટુ દોરાવા, સિદ્ધપુરના મેળાના ટેટુ દોરાવા ભાઈ આવો. ચલો હવે ઘરે નીકળી ગયા છીએ. આટલેથી બ્લોક હવે સમાપ્ત કરીએ છીએ અને બને એટલો મારા એન્ટી બ્લોક ચેનલને સપોર્ટ કરજો મિત્રો.